સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. આમાં શું છે ઇતિહાસ? રોચક ઇતિહાસ છે. છેલ્લી લીટીમાં જુઓ કે એક ભવે ભવ બાજી રમતા ઉલટ સુલટ પડે પાસા, નાનાવિધ ભવો ભવ સાકળચંદ ખેલે કર્મ તમાસા. રાજ મારી કથની સુનો, એટલે છાશ કા સોચ ક્યાં કરો. આ મૈયારણ છે, કેવી રીતે છે એ જોશું હમણાં આપણે. પનિયારી બધી પાણી ભરીને જાતી હતી અને પાણીનું બેડું ઢોળાઈ ગયું એટલે બધી રોતી હતી. દૂધ દહીં માખણ ને છાશ ઢોળાઈ ગઈ તો આ હસે છે. એટલે એને પૂછે છે રાજા કે આ બધા રડે છે, પાણી ઢોળાઈ ગયું ને તારું આ ઢોળાઈ ગઈ છાશ, તો તને હસવું આવે છે? તો કે છાશ કા શોષ ક્યાં કરો? આ સંસારમાં કોઈ પણ કારણે ક્લેશિત થવા યોગ્ય નથી. કૃપાળુદેવ કહે છે ચારસો સાહીઠમાં છે શું આમાં? પાંચ પંદર પચીસ વર્ષનો હિસાબ છે ને. આ સંસારમાં એવું કયું સુખ છે કે જેના પ્રતિબંધમાં જીવને રહેવું છે અહીંયા? વચનામૃત ચારસો ઓગણીસ. અને આપણે ત્રણ વાંચનમાં જોયું, શ્રી પાંડવ પુરાણે પ્રદ્યુમ્ન ચરિત્ર વાંચો. પોતાની મા સાથે ભોગ ભોગવે છે. પૂર્વભવની પોતાની મા એકવાર નહીં, બે ત્રણ ચાર વારથી હોય, અનંતકાળના પરિમાણમાં કેટલી વાર મળ્યા હોય એ જ રૂપે પાછા એ સંબંધે ઓળખાણ ન થાય પાછું. એટલે રૂપ એવું ન હોય બાહ્ય, આત્મા એનો એ જ હોય. તો કઈ મા સાચી, કઈ પત્ની સાચી, કયો પિતા સાચો, કયો ભાઈ સાચો? એટલે કોઈ મારા છે જ નહીં કે. પછી તો એ રાજા થયેલો પ્રદ્યુમ્ન કુમાર, એટલે એ રાણીને ઉપાડી આવે છે રૂપવંતી બીજાની. એ પૂર્વભવની મા હતી અને એ જે રાણીનો વર રાજા હતો એ પૂર્વભવનો પિતા હતો. એટલે શું કર્યું એણે? પોતાના પિતાની પત્નીને ઉપાડી આવે એવું થયું ને, એ ચિત્રી ચડે એવું છે ને, તોય આને રસ આવે છે. એટલે કૃપાળુદેવે એક લીટીમાં કહ્યું છે, વીસમે વર્ષે આ સંસારનો શું કરવો છે? અનંત વાર થયેલી માને આજે સ્ત્રી રૂપે ભોગવે છે. આ ક્યારે ગળે ઉતરે? પૂર્વજન્મ છે એટલું પ્રત્યક્ષ છે કે પરોક્ષે સમજાય તો, મનાય તો. આ સાકળચંદ કૃપાળુદેવને મળેલા રૂબરૂમાં પોતે કહે છે પરિચયમાં કે મારી વિષય વિકાર વાસના બહુ હતી, કૂતરા જેવી કે. કૃપાળુદેવ તો મન પ્રયોગ જ્ઞાનના ધણી, અંતર્યામી. એવી કે એ આવ્યા ને એટલે એવી સમાગમમાં બોધ કર્યો, એને લાગ્યું કે આ શું? પછી તો એ કહે છે કે મારી દશા જ બદલી ગઈ, જાણે ચમત્કાર થયો એમ. પછી આ કામલત્તાની સજાઈ લખે છે, નામ જ કામલત્તા, વિષય વાસનાથી ભરપૂર એમ.
રૂપવંતી સ્ત્રી. સાવ સહેલું છે આમ તો, એક એક લીટી લઈએ આપણે, આમ તો સમજાયું છે એટલે જશું કે મારી કથની સાંભળો તમે. એ રાજ, એટલે રાજાને કહે છે, હે રાજચંદ્ર, શી કહું કથની મારી રાજ, હું મારી વાત શું કરું? તને હસવું કેમ આવે છે? ગાંડી થઈ ગઈ તું, તારું દૂધ ઢોળાઈ ગયું, માખણ ઢોળાઈ ગયું, દહીં ઢોળાઈ ગયું, છાશ ઢોળાઈ ગયું, છાશ કા સોસ શું કરું? ક્યાં મારું છે જ આ તો નાટક છે કે હું તો નાટકનું પાત્ર છું એક. એ દુર્યોધન અને અર્જુન ઝઘડો કરતા હોય ને પાત્રો, આપણને એમ થાય કે આ હમણાં મારી નાખીએ આપણે પકડીને. એ સાથે છૂટા પડે એટલે સાથે રમવા બેઠા હોય, જમવા બેઠા હોય. રાવણ અને રામ, એ સીતા, એ રામ, બધા પાત્રો છે ને. આપણે એમ થાય રાવણને મારીએ. લોકો આવું નાટક કેવું આવે ને પિક્ચર, ત્યારે પડદા ઉપર ફેંકે છે, એટલી જુગુપ્સા થાય. એ તો ભાગીદાર હોય ધંધામાં. નાટક છે આ. ભૂત લગ્યો કૌતુક કરે, કર્મ કા ઉત્પાત. શ્રી કામલત્તાની સજ્જાઈ, પાછું શ્રી લખ્યું છે, એ સમજી ગઈ છે કે આ આ સજ્જાઈ છે, આ આલોચના છે, આ પ્રતિક્રમણનો ભાગ છે. આ બધા આપણે બધાએ આ જ કર્યું છે. એકસો અઠ્યાવીસમાં પત્રમાં લખ્યું એમ. બહારથી સારું દેખાય છે. બધા પુરુષોને બધી સ્ત્રીઓ પૂર્વજન્મ લઈએ બધા વ્યાભિચારિક છે ને, કોઈ કોઈને વફાદાર નથી. બેન હોય મા થાય, મા હોય દીકરી થાય, દીકરી હોય પત્ની થાય, પત્ની હોય બેન થાય. એને રાખડી બંધ, હાથ આપે, રાખડી બાંધ. એને પૂર્વ દેખાય તો કે કોકને માનતો હોય જ્ઞાનીને, કેવળીને કે સર્વજ્ઞને, એ કહે કે આ ચારે, એકવાર તારી પત્ની હતી, એકવાર બેન હતી, એકવાર દીકરી હતી, એકવાર મા હતી, તો કોને હાથ આપે, રાખડી આપે? કોને યાર લગ્નના ફેરા ફરે? કોને મા કહીને પગે લાગે? નિંદામી ગરહમી અપણ વોસીરામી પ્રતિક્રમણ થાય ને. કહો, કૃપાળુદેવ કહે છે, આ ક્લેશિત આત્મા પ્રત્યે જુગુપ્સા નહીં આવતી હોય? પોતા ઉપર ફિટકાર થાય ને ને ત્યારે પ્રતિક્રમણ થાય, પછી સમકિતની સ્પર્શ ના થાય. કામલત્તાની સજ્જાએ શી બધા સાથે જ. શી કહું કથની મારી રાજ, શી કહું કથની મારી, મને કર્મે કરી મહિયારી રાજ, શી કહું કથની મારી. મહિયારી એટલે ગોરસા વેચવા વાળી. શિવપુરના માધવ દ્વિજની હું કામલતા ભીદનારી, રૂપ કલાભર યૌવન ભાઈ, ઉર્વંશી રંભા આરી રાજ, શી કહું કથની મારી રાજ. શિવપુરના માધવ નામના બ્રાહ્મણની હું કામલતા નામની ભીદ ભરેલી કામથી રૂપવંતી સૌંદર્યવંત કામલતા નારી, રૂપકલાભર યૌવન ઉર્વંશી રંભા જેવી, પાર્વતી જેવી રૂપાળી, રંભા જેવી રૂપાળી એમ.
એટલે અપ્સરા જેવી હતી. મારી કથને શું કહું તમને. પારણે કેશવ પુત્ર પોઢાડી, હું ભરવા ગઈ પાણી, શિવપુરી દુશ્મન રાયે ઘેરી, હું પણિહારી લૂંટારી. રાજ શું કહું કથની મારી રાજ. નાના છોકરાને પાણામાં સુવડાવીને પાણી ભરવા ગયેલી. શિવપુરી નગરીના દુશ્મન રાજા આવ્યા, ઘેરી લીધી આખી શિવપુરી નગરી. આ શિવપુરીમાં રહેતી હતી. હું પણિયારી લૂંટાણી, લૂંટી લઈને રાજાને આપી દીધી કે માલ લઈ આવ્યા છે, ચેત અચેત બજો. રાજાની પ્રોપર્ટી કહેવાય ને, સૈન્ય જીતે એટલે. મુસ્લિમ રાજો આવું જ કરતા, લડાઈ કરે ને એ રાણીને આપી દે રાજાને. શિવાજી મહારાજને આપી દીધેલી આવી રીતે. શિવાજી મહારાજ કે આ તો મારી બેન છે, મારી મા આવી હોત તો રૂપાળી. આર્ય સંસ્કૃતિ અને અનાર્ય સંસ્કૃતિમાં આટલો ફરક. સુભટોએ નિજ રાયને સોંપી, રાયે કરી પટરાણી, સ્વર્ગના સુખથી પણ પતિ માધવ વિસરી નહીં ગુણ ખાણી. રાજ શીખવ કથની મારી રાજ. સ્વર્ગના સુખ જેવું સુખ તો આપ્યું આ રાજાએ મને, પટરાણી કરી, મુખ્ય રાણી. બાકી બધી કરતા રૂપાળી હતી એટલે મુખ્ય હેડ ઓફ the department. પણ તોય હું મારા માધવને વિસરી નહોતી. કર્મને પરવશ હતી એટલે રાણી તરીકે રહી, પટરાણી તરીકે, પણ માધવ વિસરી નહીં હું. ગુણ ખાણી, ગુણ હતા હજી. વરસ પંદરનો પુત્ર થયો તો માધવ દ્વિજ મુજ માટે, ભમતો યોગી સમગોખેથી દીઠો જાતો વાટે. રાજ શીખવ કથની મારી રાજ. દાસી દ્વારા દ્વિજને બોલાવી, દ્રવ્ય દઈ દુઃખ કાપ્યું, ચૌદસ દિનમાં કાળી મંદિરમાં મળશું વચન મેં આપ્યું. રાજ શીખવ કથની મારી રાજ. શું થયું? પંદર વર્ષનો છોકરો થયો એટલે માધવ દ્વિજ બ્રાહ્મણ એનો પતિ કે આ છોકરો મોટો થઈ ગયો છે, હું ગોતું મળે તો મને કામલત્તા. નીકળ્યો બિચારો લગર વગર જીથરા લઈને, ગરીબ દારિદ્ર્ય સાથે. તો આશા તો હોય ને મળું. સ્નેહ તો સરખો જ હોય ને બધાને. એટલો કૂતરાને, હાથીને, વાંદરાને હોય એટલો જ માણસને હોય. સ્નેહ તો સરખો જ છે ને, બધું સરખું જ છે સંજ્ઞા પશુમાં ને માણસમાં. નીકળ્યો ભમતો યોગી સમ ગોખેથી દીઠો મેં. તો લાંબી દાઢી ના, તો યોગી બાવો થઈ ગયો હતો. મેં જોયું, દાસીને કહ્યું કે આ બ્રાહ્મણને બોલાવો. ઘણા બધા પૈસા આપ્યા. પટરાણી હતી ને રાણી. અને કહે છે કે ચૌદશને દિવસે, આજે ચૌદશ છે, કે મહાકાળીના મંદિરમાં આપણે વચન આપી દીધું કે જ્યાં તું કહી દે દાસીને, સંકેત કરી દીધો કે આ તારીખે આ જગ્યાએ આપણે મળવાનું. આગળ કારમી ચૂકે ચીસ પુકારી, મહીપતિને મેં કીધું, એકાકી માં કાલી જાવા તુમ દુખે મેં વ્રત લીધું. રાજ શીખવ કથની મારી રાજ. વિસરી બાધા કોપી કાલી, પેટમાં પીડ થઈ ભારી, રાય કહે એ બાધા કરીશું તીક્ષ્ણ ચૂકમટી મારી રાજ. શીખવ કથની મારી રાજ. કારમી નાટક કર્યું એણે, પેટમાં ગોળો ચડ્યો છે ને બૂમા બૂમ કરે છે કે બચાવો બચાવો. એટલે રાજા આવ્યા, મહીપતિ એટલે રાજા, કે શું થયું? તો કે હવે મને યાદ આવ્યું, મેં મહાકાલાની બાધા રાખી હતી તમારા સુખ માટે, પણ હું ભૂલી ગઈ બાધા. બાધા આખડી રાખે ને કે તમારું દુઃખ દૂર થાય એટલે મેં બાધા રાખેલી, પણ હું તો ભૂલી ગઈ, એટલે પેટમાં પીડા ઉપજી છે. હવે રાજા કે ફિકર નહીં કર, નક્કી કર લે, આપણે હમણાં જ બાધા પૂરી કરીએ, તું કહે ત્યારે. રાય કહે બાધા કરશું, નક્કી કર્યું, એ માતાજી તારો ભોગ મેં આપી દઈશું, એટલે તરત જ મટી ગયું. કે એવું થાય નહીં, આ તો સમજવા માટે છે, ઉપદેશ બધો, નહીં તો બાધા રાખવા માંડશે લોકો પાછા. તીક્ષ્ણ ચૂક મટી મારી રાજ. ચૌદશ ને દિન રાજા રાણી એકાકી પગપાળે, મહીપતિ આગળ ને હું પાછળ, પહોંચ્યા બેઉ મહાકાલી રાજ. શીખવ કથની મારી રાજ. રાજાએ નિજ ખડક વિશ્વાસે મારા કર્મ સોંપ્યું, જબ નૃપ મંદિરમાં પેસે તો મેં તત્શિર કાપ્યું રાજ. શીખવ કથની મારી રાજ. કે આપણે બે જ જવાનું એવી બાધા છે, આખું ગામ નહીં હારે, નહીં તો રાજા બધા સાથે હોય ને, રાજરાજેશ્વર ગુરુ ઘંટાલ પધાર રહે, કે ભાઈ એવી બાધા રાખી છે, આપણે બે જ જવાનું માતાજી પાસે, નમવાનું ત્યાં. રાજા કે તું કેમ ગયા? નમતી વખતે મુગટ ને બધું કાઢવું પડે ને, એટલે મુગટ કાઢ્યો, તલવાર મૂકી આમ કે નમો તમે જલ્દી, એટલે માનતા પૂરી થાય એટલે તમને સુખ મળે. નમે છે, ઉપાડી તલવાર. બોલો દ્વિજ માધવ ક્યાં છે? ત્યાં જ છે. એને આ મંદિરમાં બોલાવેલો કે તું જા મંદિરમાં, એ કાળી માતાના મંદિરમાં જાડી આગળ છુપાઈ રહેજે, અમે આ તારીખે આટલા વાગે આવીએ છીએ ચૌદશને દિવસે. રાજા નમવા ગયો ને માથું ઉડાવી દીધું, એટલે પાછો માધવ મળી જાય ને. હવે ન મળી જાય, કર્મ હોય તો મળે. જો રાજાએ નિજ ખડક વિશ્વાસે મારા કર્મ સોંપ્યું, જબ નૃપ મંદિરમાં પેસે તો મેં તસ્વીર કાપ્યું. હવે રાયને મારીને પતિને જગાડું, ઢંઢોલતા નવી જાગે, નાગ ડેસ્યો પતિ મરણ ગયો તો ઉભય ભ્રષ્ટ થઈ ભાગી રાજ. શીખો કથની મારી રાજ. રાજાને તો મારી નાખ્યો, હવે પોતાના પતિ મૂળ પતિને મળવા જાય છે, એને નાક કડેલો એટલે એ ઢળી ગયેલો ત્યાં. ઉભય ભ્રષ્ટ, આ ગુમાવ્યું ઓલું ગુમાવ્યું. મૂળ પતિને મેળવવા જાય છે, બે પતિ ગુમાવ્યા એને, અને વ્યવહારિક સુખે ગુમાવ્યું. આ સંસાર આવો છે, સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે છે, એટલે કે ઉભય ભ્રષ્ટ, બે ગુમાવ્યું. મેં તો ડબલ વિધવા થઈ ને એક સાથે ભાગી કે હું હવે શું કરું? ત્યાં ખડક જોવે કે માથું ને આ બધું આ જોવે, પકડે જ ને, રંગે હાથ પકડાઈ જાય, એટલે ભાગી કે હું ભાગીને ક્યાં જાય છે? હવે જો, નાઠી વનમાં ચોરે લૂંટી, ગુણિકાને ઘેર વેચી, ઝાર પુરુષથી ઝારી રમતા કર્મની વેલ મેં સીંચી રાજ. શીખવ કથની મારી રાજ. ભાગી પણ બધા રાણી હતી ને, એટલે ઘરેણા બધા હોય, એ ચોરને ભોગ વિલાસમાં રસ નથી, લૂંટી અને બધા ઘરેણા બરેણા બધું લઈ લીધું, ખાલી કરી નાખી. નાઠી વનમાં ચોરે ગણિકાને ઘેર વેચી, અને પછી હજી પૈસા જોઈએ છે એટલે વારાંગનાને ઘેર વેચી નાખી એને, ત્યાં રાખો. આવી રૂપાળી હતી કામ લતા, એટલે પૈસા વધારે આવે ને, પૈસા લઈને વયા ગયા એ.
વેચાઈ ગઈ. ઝાર પુરુષથી જારી રમતા કર્મની વેલ મેં સિંચી. ત્યાં બધા એવા જ આવે ને પછી અલગ અલગ, રોજ નવા નવા ઝાર પુરુષ સાથે બાજી રમે, પૈસા મળે. કર્મની વેલ મેં સિંચી એટલે કર્મ બધા ભેગા કર્યા. સિંચી એટલે કૂવામાં પાણી કાઢે ને સિંચણ નાખે, ભેગું કરે, કર્મ ભેગા કર્યા કે હવે શું કરું. માધવ સુત કેશવ પિતૃ શોધે, ભમી ગણિકા ઘેર આવે, ધન દેખી જેમ દૂધ માંજારી, ગણિકાને મન ભાવે રાજ, શી કહું કથની મારી રાજ. માધવ તો ગયો, માધવનો સુત કેશવ એ કે હું મારા બાપાએ આવ્યા નહીં માને લઈને. મા તો ગઈ, એ તો સાવ નાનો હતો ઘોડી, એટલે બહુ યાદ નહોતું એને. બાપાએ પંદર વર્ષનો કર્યો એટલે બાપા સાથે વધારે પ્રેમ હોય ને, એટલે તો માને ગોતવા કે બાપાએ ન આવ્યા એટલે પોતે ગોતવા જાય છે. માધવનો સુત કેશવ પિતૃ શોધે અને થાક્યો, પછી આ ગામમાં આવી ગયો. પછી એને દુરાચાર બધા થઈ ગયા, બહુ દુઃખ આવે ને એટલે પછી કહેવાય છે અવની પરથી નભ ચડ્યું, વારી પાછું ત્યાં ને ત્યાં, નીચું કર્મ નીચું રહેવાને સર્જાવ્યું આ દુનિયામાં. સત્સંગનું બળ ન હોય એટલે એકવાર કુસંગ કરે ને એટલે જાય બહારના ભાવમાં પછી, એટલે એક પાપ કરે આવું લત લાગે પછી. આમે દરિદ્રતા હતી, માં તો ગુમાવેલી છે જન્મ્યોને તરત, બાપાને ગુમાવ્યા એટલે આ દુરાચારી થઈ ગયો, એટલે વેશ્યા પાસે જાય છે, ગણિકા ઘેર આવે છે. ધન દેખી જેમ દૂધ માંજારી, બિલાડીને જેમ દૂધ એમ ગણિકાને તો કામનો રસ નથી, અર્થના કામે છે, પૈસા જોઈએ છે અહીંયા તો. એટલે દૂધને જેમ બિલાડી ઈચ્છે એમ આ વરાંગને તો પૈસાને ઈચ્છે કે આવો પૈસા આપે છે ને આવો કે. નવો ગ્રાહક હતો એટલે રૂપપત્નીને સોંપી, એ ઓળખતો નથી, એ તો આમે ઘોડીએ હતો, એ ક્યાંથી ઓળખે કે આ મારી માં છે. ગણિકાને મન ભાવે રાજ, શીખવ કથની મારી હતી. ગુણિકાએ તે મુદને સોંપ્યો, જાણ્યું ન મેં લલચાવ્યો, ધીક ધીક પુત્રથી જારી ખેલું, કર્મે નાથ નચાવ્યો. પ્રદ્યુમ્ન કુમારના ચરિત્રમાં આવ્યું એવું જ આવ્યું ને, પોતાની માતા સાથે જારી ખેલે છે, આ પોતાના દીકરા સાથે જારી ખેલે છે. ધીક ધીક હજો કે મેં જાણ્યું નહીં કે લલચાવ્યો એને, ઓલો રોજ આવવા માંડ્યો. જારી રમતા કાળ વીત્યો કાંઈ, એક દિન કીધી મેં હાંસી, ક્યાંના વાસીને ક્યાં જવાના તવ, તેણે અતિથિ પ્રકાશી રાજ, શીખવ કથની મારી. પછી દોસ્તી થઈ ગઈ, રોજ આવવા માંડ્યો એટલે એટલે પછી એકબીજાની મજાક કરે ને, એટલે મજાક કરે છે, કેમ ક્યાંના વતની છો તમે, ક્યારે ગામે જવાના છો સ્વદેશ? એટલે આણે આખી વાત કરી કે હું અહીંયા કેમ આવ્યો છું, હું કઈ વેપારી નથી કે હીરાનો, મારી માને ગોતો, મારા બાપા નીકળ્યા હતા તો મારા બાપાએ ગુમ થઈ ગયા છે, અને બધી વાત કરે છે. પછી બાપાએ કીધું હોય ને કે તારી માં કેવી રીતે ગુમ થઈ ગઈ, એટલે બધી વાત કરે છે. એટલે આને ખબર પડી કે આ તો મારી આત્મકથા છે આ ભવની. કેવી ચિત્રી ચડે પછી એને એ ઓળખી ગઈ કે આ મારો દીકરો છે, એની હારે હું સંબંધ કરું છું. હજી ઓલાને નથી ખબર.
દ્રઢમન રાખી વાત સુણી મેં ગુહ્ય મેં રાખી મારી, પુત્રને કહ્યું તમે દેશ સીધાવો, મેં દુનિયા વિસારી રાજ, શીખવ કથની મારી રાજ. શું કહે છે? મારી વાત મેં દ્રઢ રાખી, પણ એનું બધું સાંભળી રાખ્યું મેં મન મક્કમ કરીને. ત્યારે રોઈ બેસે કે એને પુત્ર છે એમ કરીને ભેટી લે તો તો શું દશા થાય બેયની. એટલે કે મારી વાત મેં છુપાવી રાખી મન મક્કમ કરીને, અને એને કીધું કે તમે મહેરબાની કરીને અહીંયાથી નીકળી જાઓ, હું કાલે અહીંયાથી ભાગી નીકળવાની છું, કાલે આવતા નહીં, હું નહીં હોઉં. આની દોસ્તી થઈ ગઈ હતી અને આનું પરિણામ એ સારું નહીં આવે કે તું ભાગી જાજે. ઓલો સમજી ગયો શાનમાં, બ્રાહ્મણ પુત્ર હતો ને, આ બાજુ આ ભાગે છે. પુત્રે મેં વળાવી કયું ગણિકાને, હા ધીક મુજ તુજને, મહાપાતિકની શુદ્ધિ માટે અગ્નિનું શરણો મુજને રાત, શીખો કથની મારી રાજ. પુત્રને વળાવી દીધું. પછી ગણિકા હેડ ઓફ the department જે હતી એ વારાંગના, એને કહે છે કે તારીને મારી સ્થિતિ શું છે, આપણે કેવા કર્મ બાંધીએ છીએ, અને વાત કરે છે બધી કે રોજ આવતો તે મારો દીકરો હતો, મેં એને કાઢી મૂક્યો છે અને હું હવે આના પ્રાયશ્ચિત રૂપે અગ્નિ સંસ્કાર કરીશ, અગ્નિમાં પડું છું હમણાં. તને ધીક ને મને ધીક કે હા ધીક મુજ તુજને, મને ને તને બેને ધિક્કાર જો કે તારે કરવું હોય પ્રાયશ્ચિત તું મારી હારે આવ, આપણે બે પડીએ, નહીં તો હું એકલી પડું છું. એનો ધંધો હતો ઓલી બાઈનો. પછી શું થાય, એકવાર ગુનો કરે ને પછી રીઢો ગુનેગાર થઈ જાય. એટલે પ્રતિક્રમણ, આલોચના, સંવત્સરી સુધી ખમાય નહીં. નાનો છોડ નીકળે પણ ઝાડ થઈ જાય તો તૂટે નહીં. એટલે ગુનો કર્યો એટલે સંવત્સરી સુધી નહીં ખમવાનું. એટલે જ્ઞાની પુરુષે આમ તો રોજવાર આવશ્યક છે, આ સવાર સાંજ બે વાર કરવું પડે સામાયિકને પ્રતિક્રમણ. એટલે બે વાર ક્ષમાપના તો બોલી જ લેવાની આપણે. તો એ ચૌદસને દિવસે આલોચના રાખી, પંદર દિવસથી વધારે નહીં ખમવાનું. એટલે જ્ઞાનીએ બધા અલગ અલગ હા ફાટા પાડ્યા છે કે આમ જેટલું થાય એટલું. સરિતા કાંઠે ચેહ સળગાવી અગ્નિ પ્રવેશ મેં કીધો, કર્મે નદીના પૂરમાં તણાણી અગ્નિએ ભોગનો લીધો રાજ. એટલી કર્મથી મલિન થયેલી કે અગ્નિએ મારો ભોગનો લીધો. કે નદી કિનારે આ ચેહ સળગાવીને મારો જમ, પૂર આવ્યું પાણી, લાકડાએ તણાઈ ગઈ પોતે તણાઈ ગઈ, જીવતી બળી નહીં. અગ્નિએ મને લીધી નહીં કે આને કોણ લે? તમાકુ છે ને કોઈ ઢોર ખાતા નથી, ખાલી માણસ જ ખાય. વ્યસન, વાંદરા ગધેડા કોઈ દારૂ નથી પીતા, માણસ જ પીવે. અગ્નિએ ન લીધી મને કે એટલી હું મલિન છું કર્મથી. કે જલમાં તણાણી કાંઠે આવી આહિરે જીવતી કાઢી, મુજ પાપીણીને સંગ્રીને નદીએ આહિરે કરી ભરવાડી. આહિર ભરવાડ હોય ને, એણે પકડી કે આને બાઈને બચાવવો, અને પછી એને ભરવાડ પોતાની પત્ની કરી નાખી આહિરે. મૈયારી બનાવી, દૂધ વેચવા જાય, દહીં વેચવા જાય નગરમાં, સાંજે પાછી આવે પૈસા લઈને.
તે ભરવાડાને દહીં દૂધ લઈ હું વેચવાપુરમાં પેઠી, ગજ છૂટ્યો કોલાહલ થોડીને પણિયારીને હું નાઠી રાજ. શીખો કથની મારી રાજ. એકવાર હું આવી રીતે જાતી હતી ભરવાડ દૂધ દહીં લઈને, એક જંગલી હાથી છૂટ્યો. બધા દોડા દોડી કરતા, બધા પનિયારીના મટકા પડ્યા, બધી પોક મૂક્યો, બધી માટલા ફૂટે એટલે, અને આનું મટકું ફૂટ્યું. હસે છે ખડખડાટ કે છાસ કા શોષ ક્યાં કરું, એમાં શું ગયું તો શું ગયું, કે હું આખો જ આત્મા જ મૂકી દીધો છે, હવે શું ગુમાવવાનું છે બધું. ત્યાં કે બહુ નુકસાન નથી થતું, હવે શું નુકસાન થાય ત્યાં, ત્યાં આત્મા મૂકી દીધા પછી આખો તો વયો ગયો, તળિયે વયો ગયો તું. હસવાનું કારણ તે પૂછ્યું, વીરા અતિથિ કીધું, કોને જોવું ને કોને રોવું, દેવે દુઃખ મને દીધું રાજ. શીખવ કથનીમાં દેવે એટલે દેવે, પ્રારબ્ધ, દેવ નહીં, દેવ દેવી નહીં, બે માત્રા, દેવે એટલે પ્રારબ્ધ યોગે. હસવાનું કારણ તે પૂછ્યું, આ અતિથિ મેં કીધી લે એટલે હું હસી કે બરોબર છે કે નહીં. આ પણિયારીનું ફૂટ્યું બેડું ધ્રુસકે રોવા લાગી, દહીં દૂધની મટકી મમ ફૂટી, હું તો હસવા લાગી રાજ. શીખો કથની મારી રાજ. એમાં શું હવે રડવા જેવું છે શું કે આનાથી તો ઘણું નુકસાન મેં વરી લીધું છે, આ શું લાગે એને. મૈયારીની દુઃખ કહાણી સુણી મૂર્છા થઈ દ્વિજને. ઓલો ત્યાં હતો બ્રાહ્મણ, કોણ? છોકરો કેશવ. એ સાંભળે છે કે આ તો મારી વાત છે, મારી માની વાત છે, મારા પિતાની વાત છે. બેભાન થઈ ગયો એ. આ હસે છે, બેભાન થઈ ગયો. મૂર્છા વળી તવ હા હા ઉચરે, દ્વિજ કહે ધીક ધીક મુજને. ધિક્કાર જો મને, હું મારી મા સાથે સૂતો હતો ભોગ માટે, હું આવો પ્રદ્યુમ્ન કુમાર. પછી શ્રી કૃષ્ણના પુત્ર તરીકે અવતરે છે અને કેવળી ભગવાન નેમિનાથની દેશના સાંભળે છે કે આવું જ છે આ? કઈ પત્ની સાચી, કયો પતિ સાચો, બધું કલ્પિત, જેના વિના એક પળ પણ નહીં જીવી શકું. એકસો અઠ્યાવીસમા પત્રનું વિવેચન છે આ. સાકલચંદને બોધ્યું કૃપાળુદેવે. ક્યાંય ને ક્યાંય અર્થ મળે જ. કૃપાળુદેવનો પરિચય નોંધ બધી વાંચીએ ને ક્યાંય ને ક્યાંય આખા વચનામૃતના અર્થ મળે આપણને. ક્યાંક ને ક્યાંક કૃપાળુદેવે કહ્યું હોય, ગાંધીજીને કહ્યું હોય, અંબાલાલભાઈને કહ્યું હોય, પ્રભુજીને કહ્યું હોય કે હું સિદ્ધ છું. જેવો પાત્ર મુનિઓને એમ કહી દીધું, હું અસિદ્ધ શિલા, હું સિદ્ધ કે. આપણને એમ ન કે હું જ્ઞાની છું, આપણે માનીએ જ નહીં, આપણે એમ કહીએ તમે ઝવેરી છો. મા દીકરો બે પસ્તાવો કરી જ્ઞાની ગુરુને મળ્યા, ગુરુની દીક્ષા શિક્ષા પામી, ભવના ફેરા ટળ્યા રાજ. શીખો કથની મારી રાજ. જાય છે જ્ઞાની ગુરુ પાસે કે મેં આવું કર્યું છે પાતક, પ્રાયશ્ચિત આપો, સર્વસંગ પરિત્યાગ કરવો છે, આ સંસારને છાંડવો છે. હવે પૂઠ દીધી. એક ભવે ભવ બાજી ખેતતા રમતા ઉલટ સુલટ પડે પાસા.
ભરતી ઓટ પછી પાછી ભરતી. એક સરખા દિવસ સુખના કોઈના જાતા નથી. ઊંચી નીચી ફેર્યા કરે જીવનની ઘટમાળ. ભરતી પછી તો ઓટ, ઓટ પછી જુવાળ આવે છે. માનવ જીવનના એવા મોજા, એક દિન ઈદ અને એક દિન રોજા. ફરસાણ, મીઠાઈ, ફ્રૂટ બધું ખાય, પછી બીજે દિવસે ભૂખ્યું રહેવાનું પાછું. આવું જ છે આ તડકોને છાયો આવ્યા જ કર્યા. એટલે લેપાવા જેવું નહીં. સુખ સમયમાં છકી ન જવું, દુઃખમાં હિંમત ન હારવી. સુખ દુઃખ સદા ટકતા નથી, આ નીતિ ઉરે આણવી. એટલે બહુ કોકનો જન્મદિવસ આવે, લગ્ન દિવસ આવે કે ખરીદે ઘર, અંગૂઠા ઊંચા કરવા માટે બધું આ ભોગવવું પડશે, કર્મ બંધ થશે. આમ થાય પછી ના બધા કરે છે તો બધાએ નીચેની ટિકિટ લીધી છે. લોક મૂકે પોક પ્રભુશ્રીજી કે આનો ધ્રુવ કાંટો લોક સંજ્ઞા છે. એક ભવે ભવ બાજી રમતા ઉલટ સુલટ પડે પાસા, નાનાવિધ ભવ ભવ સાકળચંદ ખેલે કર્મ તપાસા. રાજ શીખવ કથની મારી રાજ. બધું કહી દીધું, શું કહો હવે? કેમ બહુના કર્મના ખેલ, આ કર્મના ચમત્કાર, કર્મનો કોયડો છે આલબેલ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.